આગ લાગી ગઈ. ભાગ્ય સાપી જતા નિશાળા છે.
બોલો ને, બોલો, વાંધો નહીં.
જે સરકાર સહાય આપે એ વિનંતી અમારી. ગરીબ માણસ છીએ. મોંઘા ભાવના બીજોરા અમે વાયા હતા. દવાઈના ભાવની જે પૂછા કરો તો દવાઈ કેટલી મોંઘી. આગ લાગી ગઈ, ઢગલો પડ્યો હતો, મને ઢગલો હતો.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ગંગદાસભાઈ, ગામ પાટણકા. આ 100 મણ જીરાનો ઢગલો હતો, એમાં કુદરતી આગ લાગવાથી બનાવ બન્યો છે. બાજુમાં નીચાળા ખેતર ભાગી રહેતા હતા, એને જોયું બાજુમાં આગ લાગેલ હતી. આયામાં જે સરકારને વિનંતી છે કે જે પણ થાય સહાય કરે આમાં, કારણ કે મોંઘા ભાવનો બીજવારો, મોંઘા ભાવની દવાઓ, પછી આ હાલ મજૂરી જોવા જાવ ખૂબ ખર્ચો કરેલો હતો અને 100 125 મણ જીરું થાય એમ હતું, 125ની કોરે મોરે, અને પૂરો ઢગલો આખે આખો રાખ થઈ ગયો છે.